જય માતાજી મિત્રો, અમારા યુટ્યુબ ચેનલમાં ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે આવી ગયા છીએ જડેશ્વર મહાદેવના મંદિરે. આ મંદિર કચ્છ જિલ્લાના ભુજ તાલુકામાં આવેલા કેરા ગામની નજીક આવેલું છે. કેરાથી લગભગ 1.5થી 2 કિલોમીટરના અંતરે જ આ જડેશ્વર મહાદેવનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. કેરાથી ગજોડ જવાના રસ્તા ઉપર આ મંદિર આવેલું છે. મિત્રો, મંદિરની બહાર જે તમે મૂર્તિ જોઈ રહ્યા છો તે ઘનશ્યામ મહારાજની છે. મિત્રો, આ ગામ એક વખતે કેરા કોટ તરીકે જાણીતું હતું, જ્યાં લાખા ફુલાણીનું રાજ હતું. મિત્રો, આ મોટી મૂર્તિઓમાં તમને શ્રી રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનજીના દર્શન થાય છે. આગળ જતાં આ વિષ્ણુ ભગવાનની મૂર્તિ પણ આવેલી છે. વિષ્ણુ બ્રહ્માજી ઉપર દેખાઈ રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો આ કેટલી મોટી મૂર્તિઓ આવેલી છે મંદિરમાં. આગળ જતાં હજી પણ આમનાથી પણ મોટી મૂર્તિઓ તમને દેખાશે. મિત્રો, કચ્છમાં લગભગ આવી મોટી મૂર્તિઓ કોઈ મંદિરમાં નથી આવેલી. આ મંદિરમાં લગભગ દરેક ભગવાનની આવી મોટી મૂર્તિઓ બનેલી છે. આ મંદિરે પહોંચવા માટે તમને ભુજથી પહેલાં કેરા આવવું પડશે. કેરાથી લગભગ 1.5થી 2 કિલોમીટરના અંતરે જ આ મંદિરે પહોંચી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો આ કેટલું મોટું શિવલિંગ અને સામે નંદી આવેલા છે. નંદીની પણ મિત્રો એટલી જ મૂર્તિ મોટી બનાવેલી છે. નંદીના પગમાં કડા અને ગળામાં એક મોટો ઘંટ આવેલો છે. મિત્રો, આ નંદીની મૂર્તિઓ જોઈને લાગે છે કે મંદિર તો ઘણું જૂનું હશે. આ નીચે શિવલિંગ અને ઉપર શિવની મોટી મૂર્તિ આવેલી છે. આ બાજુ વાઘેશ્વરી માને બેસાડેલા છે, જે આપ જોઈ શકો છો. મિત્રો, કચ્છ આખામાં લગભગ આવી મોટી મૂર્તિઓ કોઈ પણ મંદિરમાં નથી આવેલી. મુન્દ્રાથી ભુજ બાજુ આવતા લોકો માટે આ સાવ નજીક થાય છે.
અહીં શ્રી કૃષ્ણ ગાયો સાથે દેખાઈ રહ્યા છે. તો મિત્રો, કેટલો સુંદર નજારો છે જે આપ પણ નિહાળી શકો છો. મિત્રો, ભગવાનો સાથે પશુ પંખીઓ પણ અહીં બિરાજમાન છે. આ મંદિર ભુજથી 22 કિલોમીટર, મુન્દ્રાથી 33 કિલોમીટર અને ગાંધીધામથી 76 કિલોમીટર જેવું થાય છે. કચ્છ ફરવા આવતા લોકો માટે આ સૌથી બેસ્ટ સ્થળ છે. મુન્દ્રાથી ભુજ જવા અથવા ભુજથી મુન્દ્રા જવાવાળા માટે આ સાવ નજીક પડે છે. તો તમે જોઈ શકો છો, મહાદેવની કેટલી વિશાળ મૂર્તિ બનાવવામાં આવી છે. આ બાજુ પંચમુખી હનુમાન બિરાજમાન છે અને આ પંચમુખી હનુમાનજીની મૂર્તિ કેટલી વિશાળ છે. તો મિત્રો, કચ્છના આવી જ જગ્યાઓના વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો અને બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી કરીને આવનારા કચ્છની તમામ જગ્યાઓના વિડીયો અને તેમની માહિતી તમને સમયસર મળતી રહે.